એકવાર ભગવાન શિવ અને મા પાર્વતી સમુદ્ર કિનારે બેઠા હતા, ત્યારે માએ આદિનાથ પ્રભુ શિવને જગતનું કારણ, તંત્ર અને સિદ્ધિઓ વિશે અનેક પ્રશ્ન કર્યા. ભગવાન જ્યારે માતાજીને આ બધું કહી રહ્યા હતા, ત્યારે ત્યાં નજીકમાં જ એક મત્સ્ય એટલે કે માછલી આ બધું સાંભળી રહી હતી. આ માછલીનો ગર્ભ પણ આ બધું સાંભળી રહ્યો હતો. આ ગર્ભરૂપી જીવને સીધા મહાદેવના મુખે ગુપ્ત જ્ઞાન મળ્યું, મંત્ર મળ્યા. આ સિદ્ધયોગી તે મત્સ્યેન્દ્રનાથ. જ્ઞાનનો પ્રભાવ જુઓ, તેઓ મત્સ્યના મુખમાંથી પ્રગટ થયા હતા અને સીધા સમુદ્ર પર ચાલવા લાગ્યા હતા. એકવાર એક ગામે સિદ્ધયોગી મત્સ્યેન્દ્રનાથ વિચરણ વિહાર કરી રહ્યા હતા. યોગીઓ માટે તો તેમનું ખપ્પર, ચીપિયો અને લંગોટ જ તેમની સંપત્તિ છે. અલખ નિરંજનનો નાદ કહેતા તેઓ એક ઘર પાસે આવી ભિક્ષા લેવા ઊભા રહ્યા. તેમણે જોયું કે ભિક્ષા દેનાર સ્ત્રીને શેર માટીની ખોટ હતી. તેને સંતાનની ઈચ્છા હતી. સ્ત્રીના મનની વાત યોગીએ જાણી લીધી. તેઓએ આ સ્ત્રીને ભિક્ષાના બદલામાં પ્રસાદ આપ્યો અને કહ્યું કે તારેથી આ અવતારી બાળક થશે, પણ સમય આવ્યે એ બાળક મારી પાસે પાછું આવશે. આ શરત છે, તું આ પ્રસાદ ખાઈ લેજે. અલખ નિરંજનનો નાદ કહેતા તેઓ ત્યાંથી પસાર થઈ ગયા. પેલી સ્ત્રીએ તેના પતિને આ વાત કહી. તેના પતિએ તેની વાત માની નહીં. તે સ્ત્રીએ પ્રસાદ પોતાના વાડામાં ગાયોની વચ્ચે ગોમયમાં મૂકી દીધો. થોડો સમય વીતી ગયો. એકવાર આ સ્ત્રીને ગાયો પાસે સફાઈ કરતા સમયે ગાયોના ગોમય વચ્ચે બાળક મળી આવ્યું. તરત પેલી સ્ત્રીને પોતાની ભૂલ અને સિદ્ધયોગી મત્સ્યેન્દ્રનાથની વાત યાદ આવી. આ અવતારી બાળક બીજું કોઈ નહીં પરંતુ ગોરખનાથ હતા. સમય જતાં આ પ્રભાવી બાળક ખૂબ બુદ્ધિશાળી અને સ્થિતપ્રજ્ઞ લાગ્યું. પેલી સ્ત્રીએ તેને ખૂબ લાડકોડથી તેને મોટો કર્યો, પરંતુ પેલું બાળક માત્ર તેના ગુરુજીને ક્ષણે ક્ષણે યાદ કરી રહ્યું હતું. એક સમયે સિદ્ધયોગી મત્સ્યેન્દ્રનાથે તે સ્ત્રી પાસે તે યુવાન થયેલ બાળક પાછું માંગ્યું, પણ તે સ્ત્રીએ તેમની વાત ટાળી દીધી અને બાળકને છુપાવી દીધું. સમય એવો આવ્યો કે આ યુવાન પોતાના ગુરુની યાદમાં મૃત્યુશૈયા પર આવી ગયો અને તેના અંતિમ સંસ્કાર થઈ રહ્યા હતા. પરંતુ તે જ સમયે સિદ્ધયોગી મત્સ્યેન્દ્રનાથ ત્યાંથી પસાર થયા. તેઓથી કશું અજાણ્યું નહોતું. તેઓએ જોતા જ પેલી સ્ત્રી રોઈ પડી. તેણે સિદ્ધયોગી મત્સ્યેન્દ્રનાથને યુવાનને બચાવી લેવાની વિનંતી કરી.
ગુરુજનો સદાય તેમના શિષ્યોનું ભલું જ ઈચ્છતા હોય છે. સિદ્ધ યોગી મત્સ્યેન્દ્રનાથ એ અલખ નિરંજનનો નાદ કર્યો. આખી ધરા, આકાશ, પાતાળ તેમના ઊંડા ભારે સ્વરથી ધ્રુજી ઉઠ્યા. તેમણે કહ્યું, સિદ્ધ યોગી ગોરખ, આવી જા, તારી જ રાહ જોઉં છું. વાયકાઓ કહે છે કે યુવાન તેની મૃત્યુશૈયા ચિતા પરથી ઊભો થયો. મૃત્યુને પણ પાછા જવું પડ્યું. એ યોગી ઊભા થઈને પોતાના ગુરુ સિદ્ધ યોગી મત્સ્યેન્દ્રનાથને ભેટી પડ્યા, આશીર્વાદ લીધા, પોતાના મા બાપને પગે લાગ્યા અને અલખ નિરંજનનો નાદ કરતા સંસારના કલ્યાણના રસ્તે ચાલવા લાગ્યા. આ યોગી તે મહાગુરુ ગોરખનાથ બાબા ગાયના ગોમયમાંથી જન્મ્યા એટલે તેમનું નામ પડ્યું ગોરજ પરથી ગોરખનાથ. જય ગોરખનાથ.